જય હો, જય હો ડાયરાને જય હો.
એ જ રે,
વાહ વાહ વાહ
આ તો ચીલો વડ શક્તિ તણો અને અમારો ચારણ ચારણ ચૂકી જાત,
વાહ વાહ. ચારણ ચૂકી જાત,
એ એવી જન્મી નોહત જગતમાં,
જનની નહોત જગતમાં તો.
એ મારી મઢડા વાળી હોનલમાં કાળી અંધારી, એ માતાજી કાળી અંધારી, કાળી અંધારી, કાંઈ સૂજે નહીં, વરણ માથે પડી રાત માતાજી કાળી અંધારી, કાંઈ સૂજે નહીં, વરણ માથે પડી રાત.
વાહ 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 માં હોનલ, જય હો. વાહ
એ તેથી જાગતી જોતું ઓલા મઢડાય ટીંબે, જાગતી જોતું એવી મઢડાય ટીંબે, મારી આઈ યુગી પરભાત ઉગમણા ઓરડા વાળી, એ ભજું તને ભેડિયા વાળી, સોનલ માયા કપાળી, પોતા વ્રત પાળવા વાળી.
મઢડા ટીવી. વાહ વાહ. માં બે વાહ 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 વાહ
એવી માં સોનબાઈનો બહુ મોટો ખૂબ ભાવ સારો ગાવેલો છે.
વાહ વાહ હા
અને સોનબાઈનું નામ તો એક અલગ જ છે.
વાહ
સોનલ બીજ આવે એટલે અમારા કલાકારો ભલે ગમે એ જ્ઞાતિનો હોય BIJALBHAI, પણ એનું એમ હૈયું થાય કે મને સોનલમાના ધામમાં એક બે મિનિટ માટે ગાવાનો મોકો મળે, એમ પોતાની મા હોય ને એવો એમ ભાવ થાય.
હા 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 એ એવો ભાવ હોય.
ભલે ચારણ કુળમાં જન્મી છે કે જગદંબા તો અઢારે વરણની છે.
હા, પણ ત્યાં એને એક સપનું હોય છે તો ગમે એવા આપણા ગુજરાતના કલાકાર કે બે પાંચ મિનિટ આપે ને તો મારી જે ભગવાને માતાજી આપી છે ને એ મારી હું જરાક માણસો આગળ રજૂઆત કરું તો માતાજી પાસે પ્રાર્થના કરી કે તમે ના ગયા હોય તો ભગવતી એમના ચરણ સુધી પુગાડે એવી પ્રાર્થના કરીએ.
હા જી, હા હા, રજૂઆત કરો ને આપણો જન્મનો એમ કે આ આપણે ધક્કો ખાધો ને એ સફળ થઈ જાય આ સંગીત લાઈનમાં, એમ એટલો માતાજીનો પ્રતાપ છે.
હા હા હા, ભાઈ માતાજી તો માતા. તો મિત્રો તમે સાંભળી રહ્યા છો, જ્યાં એમને કાર્ય કરતા હોય, જે એમના ચાહકો હોય, માતાજીના પરમ ભક્તો, એમના સુધી વિડીયો પુગાડજો. અને હવે આમાં કાંઈ હા
બીજી એક અમારા વિસ્તારમાં એટલે કે એવું એક જાગીરદાર થઈ ગયા,
અચ્છા
જે કે એક બાજુ મતલબમાં કે જ્યારે આઝાદી મળવાની હતી એની પહેલાંની વાત કરું છું, અહીંયાથી એંસી કિલોમીટર દૂર અને અમારું વાગડ પડગનું એટલે કે અમારું સોયગામ લાગી જાય, કે સોયગામ તો આમ તો વાગડ પડગનું જ કહેવાય, પણ અમે એને સારસણ કહીએ છીએ.
અચ્છા હા હમ અચ્છા અચ્છા, હા, અચ્છા, હમ હમ
અને આ બાજુમાં વાવ તાલુકો અને આ થરાદરી કહેવાય, વાવેસી, થરાદરી અને સારસણ, આ બધા એક અમે સંબંધોમાં બધા આંટી આવેલા હોય એમ, બધા એકબીજાના સંબંધો ભલે એંસી કિલોમીટર થાય પણ ત્યાં મારું સગું ક્યાંકનું ક્યાંક હોય.
હા હા, નજીક નજીક, હા, બરાબર બરાબર બરાબર, હા, હોય હોય,
પણ એ કે ભાભરથી આમ બાજુ થોડાક નીકળી એટલે તમારું વાડા વાગડ પડગનું લાગી જાય.
હા હા હા,
પણ જેના એવા રાજપૂતનું નામ લેવું છે મારે કે જે રાજપૂતના ડંકા વાગ્યા હોય કે ભારત સરકારને ઇન્દિરા ગાંધીને એની નોંધ લેવી પડે.
વાહ. તો તો રણછોડ પગી તો નહીં હોય ને?
રણછોડ બાપુ તો બહુ મોટું નામ છે.
અચ્છા,
રણછોડ બાપુએ તો એ પણ એવા ને એવા રણછોડ બાપુના જેવા રણછોડ બાપુ આપણે લીંબાડા, હા, એમણે પણ ભારત સરકારને એટલું બધું મહેનત કરાવી, એમણે ત્રણ ત્રણ યુદ્ધ, અને એની ઉપર તો એક પિક્ચર, એની ઉપર એક પિક્ચર બની ગયું છે કે ભુજ પિક્ચર, અને એની અંદર રણછોડ બાપુનું જે પાત્ર લીધું છે સંજય દત્તે લીધું છે.
હા હા, એમને પણ લાખ લાખ સલામ છે. હા, અચ્છા, હા હા
અને હું જે વાત કરી રહ્યો છું એ બાખાસર સ્ટેટ બળવંતસિંહ ચૌહાણ.
હા, એ પણ જેમ તેમ નથી. હા
હા, અને એમનો સીધો નાતો અમારે વાવ. અને અત્યારે વાવના એમ કે રાજપરિવારમાં જે હજુ ભલે આઝાદી મળ્યા પછી લોકતંત્ર આવી ગયું, પણ હજી જે ગાદી ઉપર છે ગજેન્દ્રસિંહ ગજેન્દ્રસિંહ બાપુ.
હા હા હા
અને ગજેન્દ્રસિંહ ગજેન્દ્રસિંહ બાપુની એક વાત કરું કે જ્યારે પોતે ગાંધીનગરથી અહીંયા આવ્યા ને કે હવે વાવ સ્ટેટના રાજવી ગાંધીનગરથી આવવાના છે કુંવરસા, ત્યારે ત્યારે હેલિકોપ્ટરમાં જ્યારે વાવની અંદર ઉતર્યા ને ત્યારે એને એ વ્યક્તિને જોવા માટે, એ રાજાને જોવા માટે ત્યાંનું વાવ થરાદનું અમારું આજુબાજુનું પબ્લિક અઢી લાખ પબ્લિક તે દિવસે આવ્યું હતું.
હા, અચ્છા અચ્છા અચ્છા, હા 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 હા, ઓહો, મહામેદની.
અને આજે એમનો ચહેરો જોવો ને તો એમ હજાર માણસોમાં બેઠા ને તો એમ લાગી જ જાય કે આ કોઈક સ્ટેટનો રાજવી હશે.
એ તો ભાઈ જાય ને, જે લોહી છે, જે ખુમારી છે, જે વટ છે.
એટલે રાજપૂત, હા, રાજપૂતના સંસ્કાર એવા એવા બળવંતસિંહ બાપુ છે કચ્છમાં જ પોતે લગ્ન કર્યા જાડેજામાં.
હા હા, એ બહુ મોટું નામ છે.
અને
શાયદ કોઈ ગુજરાતનો માણસ નહીં હોય જે બળવંતસિંહ ન જાણતો હોય,
જી એ તો બારવટિયાનું એક નામ આપ્યું છે, પણ એ બારવટીયો એક એવો બારવટીયો હતો કે સમયના જી
જે બાર વટને ધ્યાનમાં રાખીને હાલે. એ ના ના, એમાં કાંઈ ના ઘટે.
હા.
હા હા, ના,
અને એમની એક વાત કરું કે જ્યારે ઇન્દિરા ગાંધીને જ્યારે ભારત પાકિસ્તાનના યુદ્ધ થયું ત્યારે કે અહીંનો ખતિયો ભૂમિયો માણસ કોણ કે આ યુદ્ધની અંદર આપણને મહેમાન કરી દે, મહેમાન કે મદદ કરી દે.
અચ્છા અચ્છા, હા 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 હા, બરાબર,
તો ત્યારે એ જેલમાં હતા અને જેલમાંથી ત્યારે ઇન્દિરા ગાંધીને નોટ લેવી પડે ને ત્યારે બાપુ ત્યારે આપણા લશ્કરને મદદ કરી અને લશ્કરને મદદ કરી એમને મેડલથી લગભગ મારા અંદાજે નવાજેલા છે, પણ એમને એક નામ આપ્યું રોબિન હુડ.
અચ્છા, હા હા, અચ્છા,
હવે એ રોબિન હુડ રાજપૂતનો મારે એક રાહડો ગાવો છે તમારી જોડે.
હા હા,
અને ખૂબ અને આમ તો ચૌહાણ દરબારો છે એ તો મારા બધા મિત્રો છે, યુવાનો બધા છે.
ના ના, જરૂરથી જરૂર આવા જો.
હું તો હજી ગયો નથી, પણ અમારા ભૂપતસિંહભાઈ ચૌહાણ અને મારા મકનસિંહભાઈ જે યુવાન છે એમને મને વાત કરી કે મેં કે આપણે જવાનું છે, એટલે એ એક રાહડો તમને યાદ કરાવું, બહુ સરસ રમેશ પરવાડે પરમારે ગાવેલો છે અને મેં ગાયો છે.
હા,
મેં થોડુંક શું છે કે મારે થોડુંક મેં સ્ટુડિયોની અંદર આ રમેશ પરમાર એટલે
રમેશ પરમારની વાત ના થાય ભાઈ. એ હા હા, એ રાયડામાં મારા વાગડ પંથકમાં નંબર વન છે અને શાયદ એમના જેવો કોક થશે.
જી
હા, હું જરાક ચેક કરું, તમે ચાલુ રાખો.
પણ કવિ કેવું લખે, બાપુને કેવી રીતના બિરદાવે છે કે એ પણ ધરતી માથે ધાડા પડે,
વાહ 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 વાહ, ધરતી માથે ધાડા પડે.
અરે રે થર થર કાપે ઓલા મોટા થાણ, થર થર કાપે મોટા થાણ.
વાહ, ખરેખર.
પણ જોધા એ જોધા બલવંત સિંહ જન્મતા,
અરે રે, વાહ વાહ
ચડે રંગ ચૌહાણ, ચડે રંગ ચૌહાણ, ચડે રંગ ચૌહાણ.
વાહ ચૌહાણ વાહ
સાયો રે એ ઊંટિયો બલુભાને ચડવા, સાયો રે ઊંટિયો બલુભાને ચડવા,
વાહ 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 વાહ, સાયો ઊંટ, વાહ.
માથે છે કાંઈ પિતળિયા પલાળ રે, રાણ સિંહ નારાંગડ મામલો રે મચો હાલારાની ગોઠમાં.
અરે હાલાર છે ની ગોઠમાં.
એવો મામલો રે મચો હાલારાની ગોઠમાં. એવા કાછીઓને કસ્તુરો પ્રધાન શોભતા,
વાહ વાહ વાહ
કાશીઓને કસ્તુરો પ્રધાન શોભતા,
વાહ વાહ વાહ,
સાથે શોભે કાંઈ સગડા સોઢાનો સાથ રે, રાણ સિંહ ના રાંગડ મામલો રે મચો હાલારાની ગોઠમાં. પછી સમય જતા એક એવું બને છે કે પાકિસ્તાનમાંથી કે એ પ્રાંતમાંથી બલોચ મુસલમાનો ગાયોનું ધન લઈને જતા કે બાપુને ખબર પડી તો અમારા વિસ્તારના જે રાજવીઓ છે એવા બે ચાર રાજવીઓ અમારે અહીંયાથી
હા હા હા, ગાયનો વારમાં.
જેતડાથી ગગજી બાવા, ઢીમાથી જુજારસિંહ બાપુ અને અમારે સોલંકી રાજપૂત એટલે કે બાપુનું નામ ભૂલાઈ ગયું છે,
હા,
રૂડાજી સોલંકી.
વાહ વાહ વાહ,
અને રૂડાજી સોલંકીની મારે વચ્ચે વાત કરવી છે કે રૂડાજી સોલંકીની અને બળવંતસિંહ બાપુની એટલી મિત્રતા કે જ્યારે ગુજરાત સરકારમાં અહીંયા વાવ પોલીસ સ્ટેશનમાં થાણું થાપ્યું અને ત્યારે બારવટિયાની સરકાર આવ્યું કે નહીં,
હા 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 હા, બરાબર બરાબર, હા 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 હા, બિલકુલ બિલકુલ.
ત્યારે જ્યારે બારવટિયાઓને પકડવા માટેનો એમનો એમ કે ઓર્ડર આવ્યો કે આ લોકોની ધરપકડ કરવાની છે, અને સંદેશો ગયો રૂડાજી રાજપૂત સોલંકીને કે ભાઈ તમારું રૂડાજી કે ભાઈ હું એમ કે તમારે પકડવાની ક્યાં જરૂર છે, હું તમારા પોલીસ સ્ટેશન આવું.
અચ્છા અચ્છા, હા,
અને ત્યારે વટ ન જાય.
ઓહો, વટ ના જાય.
અને ત્યારે એ પોલીસ સ્ટેશનની અંદર એમ કે એમને એટલા બધા ટોર્ચર કર્યા એટલો બધા એમ કે થર્ડ ડિગ્રી આજમાવી, માનસિક રીતે એટલું બધું એમને પૂછ પૂછા કરી, પણ એ માણસે એક પણ એમના સાથી મિત્રોનું નામ નહોતું આપ્યું.
વાહ, અચ્છા, ઓહો
અને પ્રાણ જાય પણ વચન જાય.
ઓહો, પ્રાણ જાય પણ વચન ના જાય ને.
ત્યારે બાખાર બળવંતસિંહ ત્યાં આવી અને આખા ગામમાં સાકર વેચી હતી. વાહ રાજપૂત, વાહ મિત્રતા.
ઓહો હો, વાહ
અને ત્યારે એ લોકો ચારે ભાઈબંધો, જેનું કે જેતડાથી ગગજી રે બાવોરની સર્યા,
વાહ વાહ ગગજી,
જેતડાથી ગગજી રે બાવોની સર્યા, સાથે શોભે કાંઈ રૂડાજીનો સાથ રે, સોલંકી નરબંકો મામલો રે મચો હાલારાની ગોઠમાં, એવો મામલો રે મચો હાલારાની ગોઠમાં.
અરે વાહ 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 વાહ,
ધીમાની આપણે વાત કરતા હતા, ધીમા જુજારસિંહ બાપુ,
હા હા,
ધીમાથી જુજારસિંહ બાવોરની સર્યા, સાથે શોભે કાંઈ ઉમેદ સિંહનો સાથ રે, રાણ સિંહ ના રાંગડ મામલો રે મચો હાલારાની ગોઠમાં, એવો મામલો રે મચો હાલારાની ગોઠમાં, સાયો રે ઊંટિયો બલુભાન ચડવા.
રે વાહ વાહ,
બહુ મોટો રાહડો છે આમ તો, પણ મેં
હા હા, પણ સાયા ઓટિયા ઉપર જાય કેવા રૂડા લાગતા.
હા ઊંટી સાયો ઊંટ એવો, એની ઉપર પિતળિયા પલાણ.
હા, અને એ વટવાળો માણસ આ દુનિયાના ઉપર જે જીવન જીવ્યું છે ધન છે, અને જે આ રાહડો ગવાતો છે, બેન દીકરી રમતી હશે દર દાગીના પહેરીને કેવું રૂડું લાગતું હોય, અને ખુમારી ચડતી હોય, જોશ ચડતો હોય.
વાહ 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 જી.
ધની છે આવા વ્યક્તિઓને.
અને એવું મારા સમાજનું એમ કે મા અર્બુદા, અમારી આંજણા ચૌધરી સમાજની કુળદેવી અર્બુદા. આમ તો અમે મારો એક વચ્ચે વાત કરું છું ઇતિહાસની કે આંજણા ચૌધરી સમાજમાં છે ને જાટ ચૌધરી છે અને અમે આંજણા ચૌધરી છીએ.
હા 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 હા, ચાલુ રાખો. હા, બરાબર બરાબર,
આંજણા ચૌધરી સમાજની અંદર બીજલભાઈ એવું છે કે આજના ચૌધરી સમાજ અમે આમ આબુથી એ બે ભાઈઓ અલગ પડ્યા.
હા હા, બરાબર બરાબર,
જાટ છે, મૂળ અમે હરિયાણાથી આવેલા છીએ અહીંયા, પણ એ અમારું ત્યારે અમારા વડવાઓ એવા હતા કે ભાઈ આપણે તો ખેતી પ્રધાન માણસ છીએ, બરોબર, પશુપાલન અને ખેતી ઉપર આપણે નિર્ભર કરીએ છીએ.
હા બરાબર, હમ
તો ત્યારે ફળદ્રુપ ને મેદાનવાળી જમીનો હતી અને જ્યાં પાણીની વ્યવસ્થા હતી ત્યાં જ રોકાણા, બીજી ક્યાંય રોકાણા નહીં.
હમ હમ હમ
એટલે માઉન્ટ આબુ ઉપર આવ્યા, પણ ત્યાં જોયું કે ભાઈ અહીં તો પહાડી વિસ્તાર છે, અહીંયા કાંઈ આપણે ખેતી લાયક છે નહીં. તો અડધા અહીંયા બનાસકાંઠા અને અમારું તમારું વાગડ પડગનામાં ચૌદ ગામ છે, ચોરાડ વાગડ જે અમારો સમાજ કહેવાય, ચોરાડ વાગડ પડગના, અહીંયા પંદર ગામ છે.
હા, અચ્છા,
અને મારું એ લોકોને ત્યાં મને બોલાવ્યો છે, આ છવ્વીસ તારીખે મારો પ્રોગ્રામ પણ મુંબઈમાં છે મારા વસરામભાઈનો.
વાહ વાહ વાહ,
અને બીજા અમારા મહેસાણામાં છે, બીજા અમદાવાદ આજુબાજુમાં છે, ગાંધીનગરમાં છે, સાબરકાંઠામાં છે, અને રાજસ્થાન તો આમ તો ગણો તો આ ઝાલોર જિલ્લો શરૂ છે જોધપુર સુધી છે, અને હરિયાણામાં ખરા. અને હવે તો એક વચ્ચે સંમેલન કર્યું છું, આંજણા સંમેલન, તો એની અંદર બધા જાટ અને આંજણા બધા ભેગા થવાની કોશિશ, એકબીજા નજીક જવા રહીએ. પણ મા અર્બુદાનું એક ગીત એવી રચના અમારા વસરામભાઈ અને અમારું ભાઈ વિયાભાઈએ એક રચના કરી છે, એ થોડીક તમને સંભળાવી છે.
જરૂર જરૂર જરૂર, સંભળાવો સંભળાવો. જય માં અર્બુદા.
એ આબુના ડુંગરીએ અજવાળા થાય, જય જય અર્બુદા ના નાદ સંભળા.
આબુના ડુંગરે અજવાળા થાય, વાહ,
વાય વાય. એ આબુના ડુંગરીએ અજવાળા થાય, જય જય અર્બુદા ના નાદ સંભળાય.
નાદ સંભળાય, વાહ વાહ.
એ અર્બુદા માડીના દર્શન જ્યાં થાય, આજણાના ઘેર ઘેર મંગલ ગવા.
આંજણાના ઘેર મંગલ ગવાય, વાહ
હા. એ સાબર કાંઠામાં છે સંપીલા ભાઈ, મેહાણા વાળા તો મોભી કહેવાય.
વાહ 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 વાહ
આ વાગડના માયાળુ માનવી ભાઈ, બનાહની ધરતીની વાત જ નો થાય.
વાહ વાહ. બનાના ધરતીની વાત જ ના થાય ટૂંકામાં.
આટલા વિસ્તારમાં ગુજરાતમાં વસે છે. હા. અડીખમ આંજણાનો ઉજળો ઇતિહાસ, સહસ્ત્રાય અર્જુનના વંશજ કહેવાય. આજણાની કુળદેવી અર્બુદા આય, બસો ને બાસઠ જ્યાં અટકો બોલા.
વાહ વાહ વાહ, બસો ને વાહ વાહ.
બસો ને બાસઠ અટકો છે અમારે, એમાં મારી સેંગલ અટક છે.
હા હા
એટલે સેંગલ અટક એક રાજસ્થાનમાં અમારા ભાઈઓ છે, ચાલીસ ઘર મારા ગામની અંદર બીજા આવેલા છે અમારા સેંગલ ભાઈઓના, એમનું ગૌત્ર ત્યાં મળે છે.
હા, હમ
પણ મારું સેંગલ ચૌધરી ગૌત્ર નથી મળતું. અહીંયા સેંગલ દલિતો છે, સેંગલ રાજપૂતે છે મારા પડગનામાં, પણ સેંગલ ચૌધરી જે છે એ હજુ મળ્યા નથી.
હા હા હા,
અમારા મોટા ભાઈ જીવરાજભાઈ એક્સપર્ટ થઈ ગયા, એમણે ઇતિહાસ લાવ્યો હતો કે આપણે સિરોઈ તરફ આપણા ઘરો છે, એક અમદાવાદ તરફ છે. એટલે કદાચ ક્યાંય કોઈ શ્રોતા સાંભળતો હોય અને એ વિસ્તારના હોય તો જરૂર મારો કોન્ટેક્ટ કે બીજલભાઈનો કોન્ટેક્ટ કરજો.
જેમ જેમ સમય, હા, તો એના સુધી શેર કરજો મિત્રો.
જી.
આ એક પ્રયાસ છે, એવું નથી કે જેને જેવું સારું લાગ્યું એના લાયક માણસો સુધી આમનો અવાજ જરૂરથી પહોંચાડજો એવી મારી દિલથી પ્રાર્થના છે. હું વખાણ નથી કરતો, પણ ખરેખર મને અહીંયા મજા આવી છે, શાયદ ક્યાંય મજા નહીં આવી હોય.
ખાસ બીજું વિશેષમાં આજે એમ કે પ્રજાતંત્રનો લોકતંત્રનો દિવસ છે, એટલે એક છેલ્લે રાષ્ટ્રગીત, મતલબમાં કે રાષ્ટ્રને લગતું એક ગીત છે, એ ગાઈ અને આપણે પછી વિદાય લઈશું.
હા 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 હા, ચાલુ રાખ.
ये देश है વીર જવાનો કા, ये देश है વીર જવાનો કા, अलबेलों का मस्तानों का, इस देश का यारो, इस देश का यारो क्या कहना, ये देश है दुनिया का गहना।
જવાનો
आ, आ, ये देश है જવાનો કા, અલબેલો કા, મસ્તાનો કા, ઇસ દેશ કા યારો, इस देश का यारो क्या कहना, ये देश है दुनिया का गहना।
જવાનો કા
જય માતાજી.
ને સલામ છે હજાર હજાર જે આ સ્વતંત્રતા દિવસની.
ખૂબ ખૂબ આભાર શ્રોતાગણનો બધાનો. અને અમારા BIJALBHAI DESAI GUJARATI VLOG digital જે છે એને ખૂબ શેર કરજો, અને જ્યાં સુધી મારો અવાજ પહોંચે ત્યાં સુધી બધાને દરેકને કહું છું કે એને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ખૂબ સપોર્ટ કરજો.
હા હા, અને સપોર્ટ તો ભગવાનની દયાથી એટલો મળ્યો છે કે ચાર છ મહિનાની અંદર આજે હમણાં પચાસ હજાર સબસ્ક્રાઈબર લગભગ ટૂંક સમય થઈ જશે.
જી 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 વાહ ભાઈ વાહ,
શાયદ એટલો સપોર્ટ જનતાએ કોઈને નહીં કર્યો, એ સૌનો હું આભારી છું. અને આ વિડીયોને આપણે કરશું અહીંયા એન્ડ.
જય માતાજી.
અને હજી કાંઈ વિશેષ લાગશે તો ક્લિપો તમને થોડી ઊભા વિડીયોમાં બનાવી દઈશું.
ચાલો.
જય હિન્દ.